ચાલો ચાલો ચાલો, ફુગ્ગા લેવા હોય ને આવી જાઓ. ચાલો ચાલો ચાલો, લાલ ધોળા ફુગ્ગા લેવા, ફૂમતાજીના લાલ ચટાકેદાર ફુગ્ગા લેવા. ચાલો ચાલો ચાલો, ફુગ્ગા લેવા હોય ને નાના ટાબરિયાઓને ફુગ્ગા લેવા હોય તો આવી જાઓ. હાલ તરત ચાલો ફુગ્ગા. ચાલો ચાલો ચાલો,
ઓ કાકા, ઓ કાકા, ઉભા રહો.
લાલ ધોળા. હા, શું છે ભાઈ?
કઈનો ફુગ્ગા વાળાને હોકતો હતો તાણે.
ના હોય એવું એમ?
હું કહું કે તમે આપણે બર્થડે પાર્ટી હોય એનો ડેકોરેશનનો ઓર્ડર લ્યો.
હા,
આપણે કેટલા પૈસા લેવો કહો?
કરું છું કરું છું કરું છું. લેવાનો છે, લેવાનો છે, ઓર્ડર લેવાનો.
હા, કેટલા પૈસા લેવો?
એટલે એમાં જો પૈસા તો તમારે જેવી પાલટી બરાબર છે.
પાર્ટી એટલે આપણે આખો રૂમ રહ્યો નહીં, એ રહ્યો ફુગ્ગાથી શણગારવાનો છે.
હા બરાબર, ફુગા એમ ને?
હા
તો આનો મિનિમમ ચાર્જ છે મારા જોડે 10,000 રૂપિયા.
બરોબર. તો તમે તારીખ લખી દો.
હા, તારીખ એમ?
હોવે,
બોલો તારીખ બોલો.
8/8/2022.
હા હે,
8/8/2022.
અહીંયા બોઘા હજુ એક વર્ષની વાર છે આખી, અને તું અત્યારે આ તારીખ લઈને ઉડ્યો આવ્યો છે બોઘા.
એટલે કાકા પછી બર્થડે આવે તો બધાને હોગવા ના પડે ફુગ્ગા વાળાને બધાને. એટલે પેલું નહીં કે પોણી પેલા પાળ બાંધવાની.
પણ આટલા બધા વહેલા તો કોઈ ના બધે, આટલા બધા તો છે ને. એક પુલ આપણે મોટો કરવો હોય ને ઓરિજિનલ પુલ, તો એક વર્ષમાં તો થઈ જાય. વાત કરી છે, જાય જ નથી લેવા માટે.
પણ તારીખ તો લખી દો.
તારીખ લઈને શું કરું? કદાચ છે ને હવે મારી વાત ભાઈ, એક વર્ષ તે કીધું ને, એક વર્ષમાં કદાચ છે ને 2 મહિના હું પતી જાઉં તો તારો ઓર્ડર પૂરો કરવા કોણ આવે? હે,
કાકા આવું શું બોલો તમે જાતે?
હવે તો ભાઈ વાત છે, સમય સમયની વાત છે.
હા તો આપણે આ ફુગ્ગાનો શું ભાવ હ?
ફુગ્ગાનો ભાવ ફક્ત 10 રૂપિયા, 10 રૂપિયા.
હા હા, 10 રૂપિયા. હવા કેટલા દાડા રહે કાકા આમાં?
હે, અહીંયા ભાઈ હવાની અમુક કોઈ ગેરંટી હોય નહીં, બરાબર છે.
હવા કાકા 10 રૂપિયા લ્યો હોય ચમ ગેરંટી ના હોય?
હવે જો હું તને વાત કહું કે જો આપણે મોણાની વાત કરીએ ને, મોણાની, તો મોણાને અહંકાર આવ્યો ને એટલે એનામાં નવરી હવા જ હોય. પછી એક દાડો એવો આવે ને કે એનો અહંકાર આખો આખો ઉતરી જાય, બરાબર છે. એટલે આમાં કેવું છે ખબર છે કે આ તો એક મામૂલી ફુગ્ગા કહેવાય, એટલે ફુગ્ગામાં તો હવા કોઈ રહે જ નહીં એમ, ગેરંટી ના આવે એમ, સમજો.
તો કાકા આ તો હવે ઘેર લઈને જન પછી આવરી હવા નીકળી જાય તો શું કરવાનું?
વાત સાચી છે, પણ ભાઈ એ તો હું પુરિયાનો તો ના હોય ને ભાઈ.
કાકા ખરેખર આટલા બધા ફુગ્ગા તમે મોઢાથી ફૂલાયા, ગળફા નહીં દુખતા?
ગલપત દુખી વાત સાચી છે, પણ શું કરવું કે મજૂરી તો કરવી જ ના કરવી. બોલે.
હા એ વાત સાચી હો.
હા, શું ખોટું તાની પછી તું બોલ હે, કેટલા હાલું?
હા એટલે ઉભા રહો, હું શું કહું છું કે ફુગ્ગા મારે લેવા નહીં, પણ ગમે તે આપણે કોઈ બી વસ્તુ બહુ માહિતી લઈને લેવું સારું કાકા, પછી પસ્તાવો થાય તો.
કેટલા હાલું? હા. હે, એ મારા રોમ, આ ફુગ્ગામાં માહિતી લેવા આવ્યો છો? મોણા કેમાં છે લ્યા?
હે કાકા આ રબડિયું ચેવું વાપરો આમાં?
હા, આ રબડિયું પ્લાસ્ટિક નું આવે.
હા પ્લાસ્ટિકનું
પ્લાસ્ટિક નું આવે. હા, ઓના ઉપર તમે સડીને કૂદો ને તો ફૂટે ના.
લાવજો, હું ચેક કરું તો.
હે ના, હાલ ના કરાય.
હા અને આપણે અરે ફુગ્ગો કોટમ નાખો તો ફૂટે?
હાલ ના કરાય, બધી રીતે પૂરો છે. હા. હે,
છોકરો અળવિતરો છે અને અમારે
કોચામાં નહીં, ભાલમ નાખે ને ભાલમ તોય ના ફૂટે.
ના ભાલા નહીં, અમારે કોટા જ છે.
હે
હે કાકા એ તો કો કોટમ ફૂટશે?
હા, કોચામાં આ તો કોચામાં ના ફૂટે, કહું તો શું ના ફૂટે.
હા
અરે ચેક કરવાની મજા આવે, શોખી વાત છે.
હા
તું ચાચી ના જવડું ચાચી ચાચી.
તો કાકા તમે કીધું ને પછી ઘેર જઈને ફૂટી જાય તો છોકરો પછી બોઘા પાડે, છોકરો બોઘા પાડે વળી તમે ચો હોગવાના માર
હે, આ એક જાદુઈ ફુગ્ગો છે, જાદુઈ, બરાબર, જાદુઈ ફુગ્ગો છે, બરાબર છે.
જાદુ.
તું અહીંથી લઈ જાય ને. હે, આમાં શું છે ખબર છે? ઓક્સિજન છે, ઓક્સિજન છે. તું આ બધા ફુગ્ગા લઈ જા અને તારા ઘરમાં જઈને ફોડી નાખ, બરાબર છે? અને પછી બાયણું વાંચી નાખજે, તારે ઓક્સિજનનો ઘટાડો નહીં આવે, બરાબર?
પણ કાકા હું ભણતો તાણતો ચોપડીમાં એવું આવતું કે ઓક્સિજન તો આ વનસ્પતિ હાલે હે.
એટલે હું આમાં ભરીને આવ્યો છું હાલ, આમાં ભરીને આવ્યો છું.
હા એ ચોકણ મળે?
હે, આમાં આમાં ફુગમ.
હા ચોથી લાયા તમે?
હે, બાટલામાંથી બાટલો
ચોથી લાયા? હા એ બાટલો ચો મળે?
આ આપણે શેરીવાડીમાં, શેરીવાડીમાં.
હા ઈ કણ કેટલા પૈસા થાય?
હવે એટલે તારે બાટલો લાવવાનો વિચાર, બાટલો લાવવાનો?
હોય.
હે, સારું હે, તારે બાટલો લેવો હોય ને તો આ શેરીવાડીમાં જતો રહે, અને ના લેવો હોય તો હું તો આ બધા ફુગ્ગા લઈ જાય અને ફોડી નાખ પડ્યા જાય,
હા
બરાબર છે? ફુગ્ગા લઈ જાય, ફોડી નાખ.
એટલે અમારે એક દાદો હોય ને એને ઓક્સિજન ઘટી જાય છે ને તો અમારા દવાખાનામાં પેલો બાટલો નહીં આવતો ઓક્સિજનનો, હીરો બાટલો ચડાવવો પડે છે.
ઓવે હવે
તો અરે ફુગ્ગા ઓક્સિજન હોય તો પછી હું સીધો સીધો આરે ફુગ્ગો જ ચડાવી દઉં. તો તમે એવું ગેરંટી મને લખી આલો, પછી કોમ ના આવે તો.
હા, ગેરંટી તારો હગલો ડોક્ટર એટલે ચાલતો નથી, અત્યારે તું ગેરંટી લેવા ઉડો આવ્યો છે.
ડોક્ટર તો
તારે ફુગ્ગા લેવાના છે કે ના લેવાના? તો જો ફુગ્ગા લેવાની વાત તો ડોક્ટરમાં જતો રહ્યો. હે, મોજે આજે જતો રહ્યો. ફુગ્ગા લેવાના છે કે નથી લેવાના? ઓર્ડરનું શું કરવાનું છે?
ઓર્ડર તમે તારીખ લખતા નહીં.
ના, તારી ઘેરી નથી રાખવી.
અને કાકા વ્યાજબી કરો કે ભાવ 10,000 વધારે ના કહેવાય?
હે,
10,000 વધારે ના કહેવાય?
ભાઈ મારે હેરો ઓર્ડર નથી લેવો, તારે છૂટા ફુગા લેવા છે?
હા,
છૂટા ફુગા લેવા છે?
તો હું કહું, હા હું લઈ જાઉં બરોબર, પણ કદાચ થઈને ફૂટી જાય તો પછી એકલું રબડિયું તમે એક્સચેન્જ કરી આલજો.
હે અહીંયા એ તો કંપનીએ નથી કરી આલતી, હું ચોથી કરી આલું? હે
તો ભાઈ રબડિયું કાકા શું કરવાનું?
હે હેરો રબડી શું કરવાનું ખબર છે?
રબડિયું. હા
શું આપણે જો મોને ઉઘાડો થઈને બેઠો હોય ને એટલે ચેડે જવાનું અને બૈરામાં આમ ચટાક દઈને ટોણીને છોડી દેવાનું. એટલે શું થાય ખબર છે? કસરત થાય, કસરત થાય.
હા, કસરત થાય એમ?
હવે
તો કાકા આપણે પછી જીમમાં શું કરવા જવું પડે? આવા ફુગ્ગા હું ફોડીને ઘેર હીરી કસરત ચાલુ કરાવી દેવું તો ફી લઈને.
હે એટલે વાત સાચી છે તારી, બરાબર છે.
હા
એટલે તું અત્યારે એક ફૂકો લઈ જા અને ચાય મારજે, બરાબર છે? તારે ઘેર કસરત ચાલુ થઈ જાય. જા.
હા, તો ભાઈ બધાય હાલ દ્યો.
હા હા, તો લઈ જા, લાય
કેટલા પૈસા થાય?
બધાના પૈસા. તારે આ બધાના પૈસા થાય 3000.
3000.
હવે
તો એક હાલો, એક.
હે એ મારી આ શું કરવા આવ્યો છે વાકન? એટલે વાપરી મારી વાત, તારી એક લેવો છે ને, હું તું ચોકન જીતી કે ચોકન જીતી
હા, હું તો ખેતરમાં તરખુણિયામાં.
તારે ખુડિયામાં? સારું તો હું અહીંયા તારે ઘેર આવું પડશે, તારે ઘેર આવું.
હા, ક્યારે આવશો?
હવે
અને એટલી ગળા ચોક ફૂટી જાય તો બધા પછી ફૂટી જાય તો.
હે ફૂટી જાય ને તો રબડી હાલતો જાય. હો કસરત કરજે.
ઓ કાકા, આ કાકા પણ એક ફુગ્ગો ચાલતા દો.
હા કસરત કરજે. અલ્યા તું જાવા છે મગજ ઘટાવ કે જાવા છે.
ઓ કાકા,
હારું.
એ ફુગ્ગા, એ ફુગ્ગા, એ રંગ બેરંગી ફુગ્ગા.
એ બા, કેટલા રૂપિયા નહીં ફુગા?
10 રૂપિયા વાળો.
ભારે હું આવું.
એ ફુગ્ગા, એ ફુગ્ગા, એ રંગ બેરંગી ફુગ્ગા. લ્યો જો રમાડો. એ ફુગ્ગા, એ ફુગ્ગા, એ ફુગ્ગા, એ ફુગ્ગા, એ ફુગ્ગા ફુગ્ગા, એ રંગ બેરંગી ફુગ્ગા.
ઉભા રહેજો.
બોલો.
ફુગ્ગો લેવો ને તાર? ફુગ્ગા ફુગ્ગાનો
10 રૂપિયા.
10 રૂપિયા એક ફુગ્ગાના.
ઓય. ઓય.
હવે કાકા હોતાશી 10 રૂપિયા વાત કરો, વ્યાજબી કરો, ફુગ્ગા વધારે લેવાય મારે.
અરે વાપરો કાકા, આ તો નહીં કોઈ શાકભાજી તે ઓનો ભાવ થાય. ફુગ્ગાનો જે ફિક્સ હોય ભાવ થાય.
પણ ફુગ્ગો તો 10 રૂપિયા ના પોવાય. હું એક વાત કહું, તમે મને વ્યાજબી કરી આલે, બીજા ગ્રાહક લાવે, હું વધારે આખા વાહના ગ્રાહક લાવ્યો બસ.
અરે એ વાત તમારી સાચી. આ કોઈ 2 રૂપિયા જે પેલા દુકાનમાં મળે ને એના ફુગ્ગા નહીં, વીઆઈપી ફુગ્ગા છે. બે દાડે ફુગ્ગો ના ફૂટે આવ્યો.
તમ એવું આમ ફૂટી જાય તો
ઓવે. ફૂટી જાય તમે તાર મને પાછો આલજો ભાઈ.
ચોકન રહો તમે?
હું અમદાવાદ.
હવે કાકા એવો તો કોઈ મૂર્ખો ના હોય કે 2 રૂપિયા 10 રૂપિયા માટે અમદાવાદ આવે ઈકણ.
તમે ખાલી વસ્તુ લઈ જાઓ એક દોનની,
હા રોડે એક ફુગ્ગો આલો તારે. આમ તો વધારે જોતા પણ વ્યાજબી કરી આલતા નહીં તમે.
વ્યાજબી ઓમાં ભાવ ના થાય.
એ કાકા ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
ચમ?
આ કલર રવા દો, ઈ કલર રવા દો,
હા ચમ?
ઈ કલર નહીં ગમતો, પેલો કલર આલો.
અરે
હા હા. એ કાકા એ ઉભા રહેજો, ઉભા રહેજો, 2 મિનિટ ઉભા રહો. આ કલર એ કોઈ બરોબર નહીં.
હા હા,
રાધો રાધો.
અરે પણ કલર ચો ફુગ્ગામ કલર ચો જોવાના આવે છે?
હું કહું કાકા ખબર હે, માર પાઘડી જેવો કલર નહીં લાલ,
હા હવે વાપરો મારી વાત, આ તો તમે ફુગ્ગો લેવા કોઈ નહીં, કોઈ લુગડો લેવા, તમે કલર જે તે ઘટાવો
એવો હોય તો આલો ને. હવે પણ આ કલર કાઢ્યા લો, તમને કાઢ્યા લો, તમારે તો વેકો છે ફુગ્ગો ખાલી.
નહીં, પણ લાલ કલર નહીં મારી જોડે.
શું રાખો તાણી.
આ સી એટલા કલર સી લેવું હોય કોઈ નક્કો નહીં.
હવે હારો હડો, આ ગુલાબી આલો તાણ
ફાઇનલ ના
ફાઈનલ. ગમશે ને લ્યા? હા બસ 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 કાકા ફોડી રહ્યા હમણાં.
ના ફૂટે. આ તો કોઈ આજકાલનો ધંધો નહીં કરતો હું.
એવું કેટલા વરસ થયા?
ઓય 1.5 મહિનો.
બસ 1.5 મહિનો જ.
હવ
સારું કહેવાય કાકા.
લ્યો.
લો એટલે
એ ફુગ્ગા યા ફુગ્ગા.
કયો ફુગ્ગા આલી બોલ? લાલ માય લાલ ફુગ્ગા વાળો લાલ. અને બાબા અમને હું શું કહું છું ખબર છે કે આપણે તમારા વાહમાં જેટલા છોકરા હોય ને એટલે બધાને ફુગ્ગા લેવા મેલ, તને પછી હું એક ફુગ્ગો મફત આલું.
હા
શું કીધું? હો જા જલ્દી જા. ચાલો
કાકા, મને એક ધોળો ફુગ્ગો આલજો.
આયા આયા ઘણા આયું.
એ ફુગ્ગા આયા ફુગ્ગા,
કાકા, માં પૈસા બહાર લાવજો.
હા કેમ?
આ તમારે તો બે કલરના જ ફુગ્ગા પેલા કાકો આયા એ જોડીમાં લેવાય.
આજા પણ આ એ તો કોઈ નથી હારા. તું હારો લઈ જા.
ના ના ના, માં 10 રૂપિયા લાવો.
એ રંગબેરંગી ફુગ્ગા.
મોટો
કાકા, માં ફુગ્ગો આવજો.
હા હલો,
આયો આયો.
ચિયો ગુલાબી.
હા.
હા,
એટલે ચોથી આયા છો તમે?
ચમ શું કામ હતું?
આ ફુગ્ગા વેચવા હારા ગામમાં ચોથી આયા?
એ કાકા, ફુગ્ગા વેચવા તો બધા ગામમાં જવાય, આમાં શું છે?
એટલે આ ઇલાકો મારો છે, ઇલાકો મારો છે.
હા કાકા, ઇલાકો કૂતરાનો હોય, માણસોનો ના હોય. વાત કરો તો માણસોનો વાહ હોય.
અહીંયા એ નહીં, એ નહીં, આ મારે ઉપર રોજ હું વેચું છું એમ.
હા તે કાકા વાપરો, શું ધંધો કરો તમે?
હા, આ નથી દેખાતી, આ ફેક્ટરી નથી દેખાતી આખી સાયકલ પર
અલ્યા તારી,
વટાડ્યું ને તરત તારે વટાડ્યું, ફૂટી ગયો.
કશો વાંધો નહીં, એના ફુગ્ગા ફૂટી મારા ઘણાય પડ્યા છે, કશો વાંધો નહીં.
ઘણા પડ્યા છે, પણ ચોખ્ખી વાત છે કે આટલા ભાગમાં અને આરા મહેલામાં ફુગ્ગા હું વેચું.
હા
હવે આ રસ્તા ઉપર બીજી વખત દેખાવો જોવી નહીં.
એટલે કાકા, તમે કોઈ કોન્ટ્રાક્ટ સહી કરેલી છે કે આ જગ્યાએ તમારે વેચવાના ફુગ્ગા?
હવે સહી છે, સહી.
હા વાપરો મારી વાત, તમે ફેર્યો છો ને હું ફેર્યો છું, બધા ધંધા કરી કે બધા ગોમમાં.
હે ના, ચોખ્ખી વાત છે કે આ ગામમાં હું ઠેઠથી આવું છું એટલે હું જ આવ્યો.
હાલ ઉભા રહો, મારા ઘરાક ખોટી થાય છે, શાંતિ રાખો.
હવે આ ફુગ્ગો, આટલો ફુગ્ગો વેચીને અને સુખ શાંતિ નીકળી જાય.
વાપર છોકરા, તું તાર વાહમાં જેટલો છોકરો હોય ને બધાને કહેજે કે એ કાકો આયા છે રંગબેરંગી ફુગ્ગા વેચી છે હો. જા, શું શકો હવે હેડો.
હવે સુખ શાંતિ નીકળી જાય બરાબર છે, નકર મજા નહીં આવે પછી.
ચમ આ ની નીકળું તો, આ ની નીકળું તો?
નહીં નીકળે પછી જોઈ લો ઘડીક રહીને.
હા તે કશો વાંધો નહીં, આમ તાકો શાંતિથી કીધું હોત ને તો નીકળી જતો અહીંથી. અને હવે હોય ધંધો કરવો છે ને આટલો જ ઊભું રહેવું છે, તમારથી થાય કરી લ્યો. જો
હા, ત્યાં કર ત્યાં ધંધો વાળું જોઈ ત્યાં વાળું તું તારે તારે જોવું હોય તો આ ફુગ્ગા
આ રહ્યો. એ ફુગ્ગા એ ફુગ્ગા, એ રંગબેરંગી ફુગ્ગા.
ફુગ્ગા જેવો જેવો નથી.
હા તે મેં જો જેવા તેવા કીધા તમને.
ચાલો ચાલો ચાલો, લાલ ચટા કે જાય, ધોળા ધોળા ફુગ્ગા લેવા. ચાલો ચાલો ચાલો
એ રંગબેરંગી ફુગ્ગા,
ચાલો ચાલો ચાલો, તાજી અને સ્વાદિષ્ટ હવા ભરેલા ફુગ્ગા લેવા. ચાલો ચાલો ચાલો,
એ ફુગ્ગા ફુગ્ગા ફુગ્ગા, રંગબેરંગી ફુગ્ગા.
એ માસી હવા ભરેલા બાજુવાળા ફુગ્ગા. ચાલો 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 ચાલો.
એ હવા કોઈ દાડ વાસી ના હોય, તાજી જ હોય તાજી.
આલજો કાકા ફુગ્ગો.
હા
હવે કઈ ઉભો રહ્યો તો પછી કોઈ એકાંતી લે કે બોલે.
પણ કાકા તમારી બે કલર ના જ છે, લાલ ને ધોળો. એ તો બધે મળે, દુકાનમાં મળે.
હા તો જાણી આ પણ આમ નથી હતો. હવા હારી છે હારી. આમાં હવા જે આવે ને એ હારા મોલી છે.
એવું કોઈ ના આવે કાકા. આ જોયા ગુલાબી, વાદળી, પીળા, ચેલા મસ્ત મસ્ત.
અરે નવરું ઓક્સિજન ભરીને આવ્યો છું, લઈ જા.
ઓક્સિજન ને મારે કરવું હોય.
એ ફુગ્ગા ફુગ્ગા રંગબેરંગી ફુગ્ગા.
બે આલો કાકા.
બે બકા 10 રૂપિયા સી, આ તો એક જ આવે.
હા, એક જ આવો.
ઓય ચિયો કલર આલ બોલ.
ગુલાબી.
ગુલાબી. એટલે ગુલાબી આ તો વસ્તી બહુ ઉઠાવે છો. કલરની વેરાયટી ખરી ને આપણા ફાઈન એટલે.
હવે હાર્યા હરખા રીતે નકર તો ખરેખર માર ગધમ મરી જવાના નથી હોય.
બોલ તું કી એટલો ફુગ્ગો ફૂલાઈ આલો આર્યો.
બસ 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 બસ.
હા
હવે ભગવાન માથે રાખીને અને એક વાર તો સારો રસ્તો પકડી લી તો હારી વાત છે, નકર વાંચી કમ્પ્લીટ માર ખાઈને જાય.
આ ડોબા ગોડાઈ ખુ.
ઓય લ્યા, ગોતી લ્યો ગોતી લ્યો, રસ્તો ગોતી લ્યો. એ ફુગ્ગા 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 લે. ઓ ભાઈ બીજો છોકરા હોત મેકલજો હો.
હા સારું.
એ રંગબેરંગી ફુગ્ગા, એ ફુગ્ગા ફુગ્ગા ફુગ્ગા.
એ ચાલો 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 ફુગ્ગા લેવા, ચાલો ચાલો ચાલો.
અરે આપણા અવાજમાં દમ ને ફુગ્ગામાં દમ. એ રંગબેરંગી ફુગ્ગા.
અવાજમાં તો અમને કના અવાજમાં દમ છે ને કના નથી, અમને હાલ ખબર પડી જાય અમને. હા
હા હા કશો વાંધો નહીં, ભલે ખબર પડતી.
હા, એ તો પછી બધી ખરે ખબર પડે એમ. વાતો કરો છો એ બધી વાતો હોય બકાવાની, ખાલી
આ ઉંમરમાં તો ઘેર બેઠા મોસો મારવાની હોય, ધંધા ના કરવાના હોય.
ધંધા ના કરવાના હોય. હવે આ ઉંમરે મારા કરતા વધારે ઉંમર વાળા કહેલા કરતા હોય છે, કહેલા.
હા તો તમારે એ જ દાડાથી જોઈ લેજો તાણ.
કઈ આયા છો તું? કને કીધી લે, કને કીધી બલાડા?
મેં નોમ નહીં લીધું.
કાળિયા તારા જેટલો કાળો તો નથી કે?
એ લે તારું ફરી ગયેલું મોઢું લઈને જાક્યું હોય થી આટલી ઘણા મોન આવતો તારા મને વધારે બોલી તું.
ભાઈ હવે વળે લેજો, છોકરી વાત, છોકરી વાત હું આવ્યો છું, વળી લેજે પછી આવ્યો પોપટા વાળો છે, છોકરી વાત છે.
ચાલ શું શું કરી લે, શું કરી લે, શું કરી લે, તારથી થાય કરી લે, શું કરી લે.
હા
તે પોપટા વાળો હોય શું થઈ ગયું? પોપટા વાળા કોઈ માથા પારે હોય છે બધા? હા
માથા પાડે એટલે તું માલ તો તું આ જેટલો લઈને આવ્યો છું એ તો તું
તે કોઈ નવાઈ છે? બે ફુગ્ગા ફૂલીને હેડે આયા છો.
બે ફુગ્ગા વાળો સોને મને ઓરે થઈ જાય, નકા મને મજા નહીં આવે.
એ ફુગ્ગા ફુગ્ગા ફુગ્ગા,
ચાલો ચાલો ચાલો, લાલ ધોણો લાલ ધોણો ફુગ્ગો લેવા, ચાલો ચાલો ચાલો.
એ રંગબેરંગી ફુગ્ગા, વીઆઈપી મટીરિયલ. એ ફુગ્ગા ફુગ્ગા ફુગ્ગા.
હારી ગયેલું મટીરિયલ હોય ને પાહન, ચાલો ચાલો ચાલો.
ઓ કાકા,
અરે આપણા ભાઈ વસ્તુ હારી છે.
શું ભાવ છે?
તમારે ફુગ્ગા લેવા હોય તો સસ્તા અને સરળ ભાવે આપણે કરી આવીશું.
હા હાલ મારા બે ચાર લેવા છે તો અમે રીત ભાવ કરો.
બે ચાર લેવા છે એમ તમારે બધા લેવા હોય ને તો હપ્તે સેટિંગ કરી આલ.
ઓય હવે વડીલ આ લઈ જઈને મારે ચો મેલવા.
હે આજે તમને હું અહીંયા કહું એક આમાં કેવું ખબર છે, તમે એક ગોદડું અને આના ફુગ્ગા છે ને બધા એક કમ્પ્લીટ મસ્ત જગ્યાએ મેલો ને ગોદડું પાછળ ભલા મને પછી ઊંઘ આવે એટલે
હા હા એ વાત સાચી, પણ એના માટે પલંગ ને પલંગ જોવે ને. હું તો મોસા મૂંઘું છું અને મોસા મારા તરત ફૂટી જ હોય.
એવું
એટલે એક કામ કરો, હારા હારા ફુગ્ગા મને ચાર આલો,
બરાબર. હા બરાબર છે. આપણે અહીંયા 10 રૂપિયાનો એક ફુગ્ગો છે, બરાબર? હારા મોલો બોલો, એક ફુગ્ગો બરાબર.
10 રૂપિયાનો એક. હારાડો હું પેલાને પૂછીને આવું,
એ ફુગ્ગા ફુગ્ગા
હે
પેલાને પૂછી લે હું ભાવ થઈ ગયો જોડે.
ફુગ્ગા,
500 જરૂર છે.
એ રંગબેરંગી ફુગ્ગા.
ઓ વડીલ, હું ભાવ રાખ્યા ફુગ્ગાના?
હા બોલો. ફુગ્ગાના ભાવ એક ફુગ્ગાના 10 રૂપિયા.
હા 10 રૂપિયા.
હા
એટલે યાર પેલા કાકો તો મને હાલ 10 ના 2 કહેતા હતા.
હા ના
તાણી તમે યાર જોડે જોડે ઉભા રહીને તમાર ફુગ્ગો હું અલગ છે.
એ ના હોય ભલા આદમી યાર.
અરે યાર મને એને હાલ એને મોઢેથી કીધું તાણે, અને અહીંયા કે બધા લઈ જવા તોય તમને કરી આ લોકો તાણે.
હા એને 10 ના 2 કીધા ને, તમે ત્યાં 10 ના 3 લઈ જજો હેડો.
હે હા તો હું પેલા ના પાડીને આવું.
હા 3 લઈ જજો હેડો. સારું.
ઓ વડીલ
આયા કરે.
વાત કહું,
હા
વાપર્યું તમે યાર બહુ મુકાવો.
હા કેમ ભાઈ હવા ભરીને મોઢે જ હવા ભરીને આવ્યો.
પેલા એમ નહીં યાર,
હા નવરું ઓક્સિજન.
પેલા વડીલ લેરા નહીં, એરા 10 ના 3 આલે મને તાણી.
હા દહના થઈ સાચી વાત છે.
સાચી વાત છે યાર. કોડો
તમે એક કામ કરો, મારા અહીંયા 10ના 4.
10 ના 4.
હા 10ના 4 તમે તાર લઈ જાઓ હજો.
હા તો તમે ગાડીને રાખો, હું આવું પેલા ના પાડીને હો.
હા હા તમે તાર જો હજો.
આપણે વડીલ હું કહું કે યાર પેલા વડીલ તો મને 10 ના 4 કીધા
હા હા હા
તાણી. ખરેખર વડીલ આમ તમે જે રાખો એ એક થઈને રાખો ભાવ, એને મને વધારે હાલે છે એટલે મારે ભાઈ એને લેવા પડશે, એટલે તમે ના રાખતા હાલો, કાઢતા નહીં.
એટલે
માસ્ટર,
એ
ઓ માસ્ટર
હા
જો હજો.
એ ડોહલા,
હા
ભાવ ચમ તોડી તું?
કાજા કાજા
હા આ ફુગ્ગાનો ભાવ ચમ ઉતારી તું?
યો
આ ફુગ્ગાનો
આ ફુગ્ગાનો ધણી કોણ છે?
ચમ જાણી હોય એટલે?
આ જાય પોતે.
અરે એવું તો મફત વેચી મારકી ચોક વાત કરી, મારો ભાવ કા બગાડે છે તું?
કેમ મફત?
તાણી આ 10 ના 4 આલવાનું જો આવે તારે
મારા ફુગ્ગા છે, હું ગમે તે કરું, સમજો?
ગમે તેની ભાવ નહીં બગાડવાનું આવી તને કહી દીધું. જો
હું તો મફતે વેચી મારું, ગમે તે કરું, સમજો? હવે જાગ ઉખડ્યા કે ના ઉખડ્યા?
કરા એ
આ ગમે એવાને પાણી એ પેલું પડી ગયું, પેલું પડી ગયું.
માર ફુગ્ગા શું નાખ્યું ફુગ્ગમ? હા, મંતર માર્યું એમ? બે ફુગ્ગો ફોડે ને મારો.
હા,
લે, શું કરી લે?
હવે તો હટી ગયું, ખસી ગયું.
શું હટી ગયું?
હવે
શું ખસ?
હવે શું કરી છે? હજુ તો હવે હેડી જાય છે. હવે શું કરીએ બોલે?
બે ફુગ્ગા ફોડે મારા.
હા
લે, શું કરી લે? શું કરી લે બોલ. એ ભાઈ, એ
બોલ.
તારા ફુગ્ગા હંગાત બોધીને હાથે ઉડાડી મેલ્યો હતો ને.
પણ એના ફુગા અલગ આવી. એ ફુગા હે તું રાખતો હોય ને તો ભૂલે નહીં આવે ને તું ઉલટી જાય.
આ ત્યાં હું રાખું છું, હું રાખું છું.
બરાબર.
લે, એ એ એ રાજ,
ખબર નથી પડી.
ઓય અલ્યા, વાર છે દિવાળીની
શું છે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હટો હબા. ઓહો,
હજી હજી આવો
ઓય અલ્યા, ઓય અલ્યા, હોભળો જ ખરી, શું છે?
તું મારા ફુગા શું ફોડતો છે?
હા હા,
હે, આ એક મિનિટ, આટલું કઈ હતું છું ને હવે પોરું આખે આખું હટી ગયું છે.
હોભળો મારી વાત.
એ
છે શું?
ઉભા, આ ઈ ના જવા દો.
ઓ ગંઢાળ, આટલી બધી રિહાળા ગંઢાળ તો પહેલી વાર જોયા.
તું શું કરતો છે? તારી તાકાત છે મારા ફુગા ફોડે? હે,
આ નાટક થી રી નહીં, નાટક થી, નાટક થી.
છે શું? હે,
મારા ફુગ્ગા વાળો ફોડવા વાળો પેદા જ હોય નહીં થવાના.
ઓ ડોબા, કોક ફુગ્ગા લઈને આવ્યું હોય તો એના મતલબ એ નહીં કે ભાવ તાલ ના થાય તો કોકના ફોડાઈ ના નખવરોય.
વાપરો કાકા, શું નામ તમારું?
હા માફુજી.
મફુજી.
હા,
અમે થયું કેવું ખબર છે? આ કાકો એકદમ ફુગ્ગા વેચતા હતા.
આ ફુગ્ગા વેચવા વાળા છે?
ઓવે, અને હું અમે બે ફુગ્ગા વેચવા વાળા છે.
આ ફુગ્ગા વાળો જોવો જોવો નથી.
તમે ફુગ્ગા વેચવા વાળા છો તો આ બધા ફોડ્યા છે?
ઓવે, એટલે અમે કેવું થયું ખબર છે?
હા
હું આવ્યો છું આજ બહારથી ફુગ્ગા વેચવા.
હા,
ત્યાં કાકો શું કી કે કાયમ હું આ ગામમાં ફુગ્ગા વેચું, તારે આ ગામમાં વેચવા આવવા નહીં.
આ એટલે આ ઇલાકો મારો છે.
આજ
હવે વભળો મારી વાત, ઇલાકા તો કૂતરો ના હોય અને આ ઇલાકો તમારો નહીં કે તમારો નહીં, આ વાહ અમારો છે.
વાહ, તમારો છો પણ હું આવું છું એમ રોજ. ચોખી વાત છે.
તમે આવો છો વાત સાચી છે, કદાચ ઘરે નવા આવ્યા છે તો તમે લડ્યા ચમ, આનું કારણ શું?
કારણ એ જ કે હારો આવીને વખત ભાવ બગડાવે છે. ચોખી વાત છે. તો બીજી વખત આવે તો હું શું માથાનો ફરેલો બરાબર છે, એ આલી વખત તને ફેરવી નાખીશ.
હવે વભળો મારી વાત,
પહેલી વખત ચો વાર જોવી, હાલ આવી જા કી
હે આયરો
હવે શાંતિ રાખો.
આયરો હેડ તું આયરો.
હવે વભળવાનું છે તમારે?
વાપરો કાકા, આ વાતનું જડ છે એટલે હું તમને કહું.
હા
આરે વખત ધંધો કરતા હતા, હું એ ધંધો કરવા આવ્યો.
હા, વાન તો ભાડેલા.
તે હવે હું 10 નો એક ફુગ્ગો આલું છું, બરાબર?
હા હા,
તે આ ડોહાઈ શું કર્યું, 10 ના 4 ફુગ્ગા આલવા માંડ્યો. ભાવ બગાડો એનો નામ લે મારું.
હે ડોહાબા, તો ઊંધા જ તમે કર્યા છે. આ 10 રૂપિયા એક હાલતા હતા, 10 ને 4 હાલવાની ચો જરૂર હતી તમારે?
ઊંધા. એટલે મારી વાત સાંભળ્યો, ભાવ પહેલા એને બગાડ્યો છે.
હા
પેલા ડોહા આવ્યા હતા ને, એને શું કીધું કે હું તને 10 ના 3 આલું.
હા,
અરે પહેલા 3માં તૈયાર થયા, પછી હું 4માં જો.
ના ના કાકા, વાપરો મારી વાત. એની પેલા આ ડોહાએ 10 ના 2 ફુગ્ગા કીધા કાકા, 10 ના 2 કીધા.
ના નથી કીધા, નથી કીધા.
અરે પેલા કાકા આવીને મને કીધું છે ને,
હવે વભળો મારી વાત, જે
હું 10 ના 2 કીધા હોય તો મારી રોજીની જોગન તમે.
તો તાન પેલો કાકો જૂઠું બોલ્યો મન.
હવે એ તો તમને ખબર
હવે વભળો મારી વાત કે જે તમે વાત કરી ને એના પ્રમાણે આખો અનુભવ મળી ગયો મને કે જે કાકો હતા ને એ તમારા બેને ઝઘડા ફીટ કરતા ગયા.
હા,
ખરેખર. પણ વડીલ આવી રીતના ધંધામાં ફાઇટ પડાવે છે ને આવા માણસો પણ કઈ સુખી નહીં જોઈ રહ્યા. બીજું શું તાની?
હવે ડોહાબા વભળો મારી વાત કે ફાટ પડાવવા વાળાની વાત નહીં, તમારા વોક છે બધા કે આ બજારમાં તમે જોશો કેટલી ટ્રાફિક હોય છે, કેટલા ધંધા કરતા હોય છે આજુબાજુમાં. આ બધા તમારી ગોળ કૂતરા ગોળ કરે તો પછી આખું બધું વેરાઈ જાય, બજારમાં કોઈ જોવા ના મળે. અને ડોહાબા વભળો મારી વાત કે હાથમાંથી કોઈક લઈ જાય, તમારા કરમમાંથી કોઈ નહીં લઈ જાય તો
હે સાચી વાત.
વાત સાચી, સાચી વાત તમારી.
હે તો પછી રાગે પડીને ધંધો કરો, શું કેમ લડી મારો છો ખોટા?
ના ના વાત સાચી, ભૂલ બધી અમારી છે,
આ કેટલું નુકસાન ભોગવવું પડ્યું તમારે?
કોઈ માણસની ભૂલ નથી, ભૂલ અમારી બેનની છે.
અમાર બેની ભૂલ છે.
તો હવે બે જણા રાગે પડીને ધંધો કરો ને ભાવ એક જ રાખો તો જ તમારે પ્રગતિ થાય ને કે આવી રીતના આવી રીતના જો ઉભાળો ફદકા ઉડશી.
હારું હારું હવે ના ના હાસુ હાસુ. આ વેરી ગયા અમારું ને અમારું વેરી ગયા, કોઈનું શું શું
હા, હવે બંધ થઈ કોઈ ઉઘડી હવે તો પછી પેલા મન્યાળા વાળું શું કામ કરો છો કે બે મન્યાળા લડતા હતા ને વચમાં વાદરો ફાઈ ગયો ને રોટલી લઈ ગયો.
ઓવે
લઈ ગયો, લઈ ગયો, ખરેખર પડાઈ ગયો.
હા, તમારી
એવું જ થયું છે.
હાસુ હાસુ.
ખુદની રોટલી તમે ખુદ પડાઈ છે, પડતી કરી છે.
ના, પણ એક હવે આમાંથી એક શીખવા મળ્યું કે કોક શું આપણી રોટલી પડાવે, હે કોક શું આપણી રોટલી પડાવે.
હા,
હવે અમારે બેને હંપે મળીને ધંધો કરવો છે, રાગે પડીને ધંધો કરવો છે, બરાબર છે.
રાગે પડી.
અને એમાં કેવું છે, મારા નસીબનું હું લઈ જાય, એના નસીબનું એના લઈ જાય, બરાબર છે. અને હવે અમે હેડે અને પાછા માલ લઈને આવો, બરાબર છે.
હા, કરો સાયકલ ઊભી
વડીલ, નામ શું તમારું?
બાપુજી.
મફુજી. મફુજી, હવે આ બાબતની આ મેલામાં તમને કોઈ રાડ વાપરવા મળશે નહીં.
હા, તો વભળો મારી વાત કે આ બાબતની રાડ જો મને વભળવા ના મળે ને તો એ વાતની તમારા ખમાન મજા.
હે હે.
હા, મારું પોંથો પાટણ. હા.